અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આણંદના બેડવા ગામ નજીક ટ્રકની પાછળ ટ્રક ઘૂસી જતા અકસ્માત સર્જાતા બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા. તો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરના આણંદ નજીક આવેલા બેડવા ગામ પાસે એક ટ્રકની પાછળ બીજી ટ્રક ઘૂસી જતા ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં પાછળ ઘૂસી ગયેલા ટ્રકના આગળના ભાગમાં કુરચા ઉડી ગયા હતા અને ગાડી ચાલુ હોવાને કારણે ટ્રકના કેબિનમાં આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે અફરાતફરી મચી જવા પામી હતી. અકસ્માતને પગલે express way પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો અને અકસ્માતની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ટ્રકમાં લાગેલી આગ પર કાબૂ મેળવ્યો હતો અને ઈજાગ્રસ્ત બંને વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક પર કાબૂ મેળવી રોડ શરૂ કર્યો, તેમજ ટ્રકની તપાસ કરતા તે ટ્રક પંજાબની હતી અને તેમાં ખાલી કાચની બોટલો ભરેલી હતી અને ટ્રકનું ટાયર ફાટતા તે આગળની ટ્રકમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો.